Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે એકદમ સાદી અને સરળ રીતે restaurant style chilli oil noodles બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. Chilli oil noodles બનાવવા માટે એક પેકેટ મેં નૂડલ્સ લીધા છે. તેને પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે. તેમાં આપણે એને બોઇલ કરી લેશું. નૂડલ્સમાં આપણે થોડું મીઠું નાખીશું અને થોડું સરસ મજાનું આપણે એટલે હલાવી લઈશું આ રીતે. હવે આપણા નૂડલ્સ છે ને એકદમ સરસ બફાઈ ગયા છે. તો આપણે એક બાઉલમાં લઈ લઈ, જે મેં કાણાવાળું વાસણ લીધું છે ને એમાં આપણે લઈ લઈએ એટલે પાણી બધું નીકળી જાય. અને ઉપરથી આપણે ઠંડુ પાણી આપણે રેડશું. હવે આપણે ઉપરથી થોડું તેલ એડ કરશું. એકદમ સરસ મિક્સ કરી લઈશું આવી રીતે. એટલે ઠંડા થશે ને તો પણ એકદમ છૂટા છૂટા રહેશે. હવે નૂડલ્સને છે ને થોડા ઠંડા થવા દઈશું આપણે. ને આ પાણી છે ને એને જવા દઈશું. હવે આપણા નૂડલ્સ સરસ ઠંડા થઈ ગયા છે. તો આપણે એક બાઉલ લેશું. એમાં છે ને આપણે નૂડલ્સ બનાવવાની તૈયારી કરી. તો એમાં મેં ઝીણું ચોપ કરેલું ગાર્લિક લીધું છે, એને આપણે એડ કરશું. રેડ ચીલી સોસ છે તે પણ આપણે એડ કરશું અને સોયા સોસ છે એને આપણે એડ કરશું અને શેઝવાન ચટણી બધું એક એક ચમચી આપણે લેશું. ચીલી ફ્લેક્સ પણ અંદર એડ કરશું આપણે અને મરીનો પાવડર લીધો છે એ આપણે એડ કરશું અને નૂડલ્સનો મસાલો છે એ એક ચમચી આપણે લીધો છે, એને આપણે એડ કરશું. અને સફેદ તલ લીધા છે આપણે, એને એડ કરશું. હવે આની ઉપર આપણે ફૂલ ગરમ તેલ હોય ને તે આપણે થોડું એડ કરશું. હવે એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લેશું. હવે આપણે બોઇલ કરેલા જે નૂડલ્સ છે ને એ આપણે એડ કરશું અંદર. હવે એકદમ સરસ હાથથી આપણે મિક્સ કરી લેશું.
હવે આપણે થોડું મીઠું નાખીશું. બધા સોસમાં પણ નિમક હોય છે એટલે. અને ઉપરથી છે ને આપણે અડધું લીંબુ નીચવશું. આપણે વિનેગરનો ઉપયોગ નથી કરવાનો, એટલે આપણે લીંબુનો ઉપયોગ કરશું. અને પાછું બધું સરસ મિક્સ કરી લઈશું. ઉપરથી આપણે થોડા લીલા ધાણા એડ કરશું અને પાછું સરસ મિક્સ કરી લઈશું. આપણે નૂડલ્સ સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું. તમે જોઈ શકો છો, આપણા ચીલી ઓઇલ નૂડલ્સ એકદમ સરસ અને સહેલી રીતથી તૈયાર થઈ જાય છે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.